નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવાપુરા પોલીસ સ્ટેશન દ્વારા પ્રોહિબિશન પ્રવૃત્તિ સાથે સંકળાયેલી ઇસમને વડોદરા શહેર અને વડોદરા જિલ્લા તડીપાર કરવામાં આવ્યો. વડોદરા શહેરમાં પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબનાઓ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન 2 શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ police commissioner C division Shri AP Rathwa સાહેબ દ્વારા સૂચના આપેલ કે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો વિરુદ્ધમાં અટકાયતી પગલાંની કામગીરી કરવા કરેલ સૂચના મુજબ નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એલ આહિરનાઓના માર્ગદર્શન હેઠળ નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમ લિસ્ટેડ બુટલેગર દેવીપ્રસાદ ઉર્ફે દેવશંકરભાઈ કહાર, રહેઠાણ નવાપુરા, કહાર મોહલ્લો, શીતળા માતાના મંદિર પાસે, વડોદરા શહેરનાઓની તડીપાર દરખાસ્ત તૈયાર કરી મજકૂર ઇસમને વડોદરા શહેર તથા વડોદરા જિલ્લામાંથી એક વર્ષ માટે તડીપાર કરી અમદાવાદ શહેર ખાતે મોકલી આપેલ છે. તડીપાર ઇસમનું નામ દેવીપ્રસાદ ઉર્ફે દેવશંકરભાઈ કહાર.